ઉપસ્થિત ગામે ગામથી ઉપસ્થિત તમામ મારા વડીલો, મુરબીઓ, બહેનો, માતાઓ, દીકરીઓ, યુવાન મિત્રો, પત્રકાર મિત્રો, ઉપસ્થિત આપ સર્વે. મારા પહેલાના વક્તાઓએ ઘણી બધી વાત કરી. અહીં મિત્રો તમે જે બધા આયા છો એવા છો કે ક્યાંક સરપંચો હશો, ક્યાંક સેવા મંડળીના ચેરમેન હતો, ક્યાંક દૂધના હશો, ક્યાંક સેવા ક્ષેત્ર, સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા હશો અને સમાજના ધણીધોરી પંચો પણ હશો. એવા તમામ આગેવાનો જ્યારે આયા છો ત્યારે
મારી આપ સૌને વિનંતી છે કે પાટીલ સાહેબનું હેલિકોપ્ટર દિયોદર લેન્ડ થઈ ગયું છે, એટલે 5 મિનિટમાં જ આવે છે, એટલે આપણે થોડી તકલીફ લ્યો એવી મારી વિનંતી છે. કોઈ જગ્યા નહીં છોડે, જે જાય છે એ પાછા આવે એવી બે હાથ જોડીને વિનંતી કરું છું કે કોઈ પોતાની જગ્યા નહીં છોડે. આપને મારી વિનંતી છે કે બધા પોતાનું સ્થાન લઈ લઈશું. સાહેબ દિયોદર આવી ગયા છે અને 5 મિનિટમાં જ આપણી વચ્ચે પધારે છે.
આપણે બધા પાટીલ સાહેબ માટે જ આયા છો. અહીં જે આયા છો તમને બધાને નોતર્યા છે, એ આપણા પ્રદેશ પ્રમુખ આવી રહ્યા છે એટલા માટે પાટીલ સાહેબ માટે નોતર્યા છે. અને જો અહીંથી આયેલા ક્યાંક ઉતાવળ હોય જઈએ તો મિત્રો એના માટે જેમ ધારાસભ્યશ્રીએ વિનંતી કરી એમ હું પણ વિનંતી કરું, બધા આપણે બેસીએ, એમને સાંભળ્યા પછી જ અહીંથી રવાના થઈએ. ત્યારે જે મિત્રો મેં તમને વાત કરતો હતો કે જે બધા બેઠા છો કેટલું મેનેજમેન્ટ કરી ચૂકેલા છે, કેટલાયને ચૂંટણીઓ લડાવી ચૂક્યા છો, લડેલા છે. કોઈ સરપંચની ચૂંટણી લડ્યો છે, કોઈ તાલુકો જિલ્લો લડ્યો છે, કોઈ ધારાસભ્ય અને લોકસભાવાળાનું અમારું મેનેજમેન્ટ પણ તમે બધાએ કર્યું છે. અને અહીં જે ટીમ બેઠી છે સંગઠન કે ચૂંટાયેલી, એ બધાને બેહાડવાવાળા પણ તમે છો. આવા ધુરંધરો જ્યારે આવ્યા હોય ત્યારે તમને કશું કહેવાનું હોતું નથી, તમે અમને કહી શકો એવા છો. અહીં બધા જ વક્તાઓને આપણે સાંભળ્યા કે આપણને ઘણું બધું કહી શકે એમ હતા. એ વક્તાઓના જેવા તમે પણ એક એક જણ બધું જ જાણો છો. મિત્રો, કોંગ્રેસે 60 વર્ષ સુધી દેશમાં અને રાજ્યમાં રાજ કર્યું. કોંગ્રેસનું શાસન મેન તમે જોયું છે. હું મિત્રો આજ દિયોદરમાં આજથી 51 વર્ષ પહેલા સ્ટેટ બેંકમાં નોકરી માટે હાજર થયો હતો. આવી ગયા ત્યારે કોણ આવ્યો?
ત્યારનું દિયોદર ને આજનું દિયોદર સ્ટેટ બેંકમાં હાજર થવા માટે આવ્યો હતો. 1/10/1973 જે જમાનો હતો, આ રસ્તામાં આવતો હતો, એ બધામાં ગામડા પણ હું જોતો હતો. પછી ભાભર હતો એટલે એ બસમાં પણ આવતો ત્યારે જોતો કે પાણીની શું પરિસ્થિતિ હતી. આપણે કહેવાય જગ્યાએ બેઠા હતા ને શું હતું, મારું ભાભર હોય, મારું દિયોદર હોય, થરાદ હોય, લાખણી હોય. પણ ત્યારે હું મિત્રો કોંગ્રેસમાં પણ ધારાસભ્ય હતો, 85 થી 90, 95 થી 98 પક્ષ પણ ધારાસભ્ય હતો. અને 98 થી ભાજપમાં જ્યારથી આવ્યો ત્યારથી કોંગ્રેસના શાસનમાં અત્યારે જે કેશાજીએ પ્રતિજ્ઞા લીધી કે પાણી ના આવે ત્યાં સુધી સન્માન નહીં સ્વીકારું. બધા જ ઉત્તર ગુજરાતના આગેવાનો કડાના હાઈ લેવલનું પાણી બનાસમાં ધરોઈમાં નાખવાની વાત કરતા હતા. એ વખતે અમને કોંગ્રેસના આગેવાનોએ કીધું, અમારા મુખ્યમંત્રી શ્રી, પ્રદેશ પ્રમુખ શ્રી, કે માંગણી બંધ કરો, પાણી આપી શકવાની પાણી છે નહીં. જો કોંગ્રેસનું શાસન હોત તો આજે પણ મિત્રો પાણી વાળો નહીં. આ કેશાજી.